હારું કરતા જજો ભાઈ.
હાર હાર.
લાવ. ઈયા ગામના છો?
ચવલાના.
આમાં થાતો આવે. હારી કરતા જજો, ખાતા જજો.
લો.
લઈ લે.
હારી પણ ભાઈ માં આવી પડે.
ઓઢવાનામાં લઈ લે, ઓલા રૂમાલમાં લઈ લે.
માં આવવું પડે આને તપે માં આવી પડે. તાર હારી થાય. હારી ખાસ ભારે બાપા.
ખાતા જજો, તમને એમ થાય કે મેં લીધી.
લ્યો.
હા, તો નહીં એવું હોય ને.
લો. ઘી કરી લ્યો બટા. હરવું નથી લે.
આ ખેતરમાં કાઢો
આ કાદી વાળું નાખ્યો.
ખેતરમાં.
ઈ અહીંયા બોરીને જરીક અહીંયા નાખ્યો કરી.
આને ખોદીને આપણે ચાર આલી ભરવી એમ ખોદીને કાઢવાની પાણી.
હા.
આ ભાઈને તો આ લીધી જો આવી કીધી. હાલો, ભરવી હોય. બસ ધૂળી પર લેજો. તે ધૂળી પર લેજો ને અત્યારમાં લેવી હે? ભરવાની. અત્યારમાં દવા
એ લઈ જાય, ઈ તો માળે નાખશે અહીંયા લાય.